એવું શું છે જે વર્ષમાં એકવાર આવે અને રવિવારમાં બે વાર આવે? જવાબ છે વ અક્ષર. પાણીમાં જ જન્મે છે અને પાણીમાં જ મરી જાય છે. ભોજન સાથે મારો ગહેરો રિશ્તો, તો બતાવો મારું નામ. જવાબ છે મીઠું. એવી કઈ ચીજ છે જે બધા બાળકો ખાય છે પણ કોઈને સારી લાગતી નથી? જવાબ છે દાટ અથવા ફટકાર. પરિવાર આખું લીલું, એ પણ લીલુંછમ, એક થેલીમાં ત્રણ ચાર ભરે, તો બોલો એ શું? જવાબ છે વટાણા. કાળી કાળી માં, લાલ લાલ બચ્ચા, જ્યાં જ્યાં જાય માં ત્યાં બચ્ચા ભાગે. જવાબ છે રેલગાડી. બે અક્ષરનું મારું નામ, કાગળ છે મારો રૂમાલ, મારા વિના કાગળનું ન કામ, તો જલ્દી બતાવો મારું નામ. જવાબ છે પેન. હું છું એક અનોખી રાણી, પગથી પીવું હું પાણી, બતાવો એ કોણ? જવાબ છે દીવો. એવી કઈ ચીજ છે જે બોલવાથી તૂટી જાય છે? જવાબ છે મૌન. એવી કઈ ચીજ છે જે પાણીથી બની છે પણ સૂરજ પણ તેને સૂકવી શકતો નથી? જવાબ છે સૂરજ. જે જમાનામાં છે તમારામાં નથી, જે ઝંડામાં છે એ દંડામાં નથી. જવાબ છે જ અક્ષર.